સત્રીય પોકવા દ્યો કેટલા સત્રીય. પણ માર કાકો હરો પહેણાવાનું નોમ જ લેતો નહીં. એટલે હું આડી આવડી આવડી જે તે વાતો કરું કોકની પહેણાવાની ચકા મારી તો નહીં કઈ કહેતો, જીભ જ ઉપડતી નહીં. પણ કાકો હરો મેં નોમ લેતો નહીં. બે ભાગની જમીન પચાઈ છે અમારી ને એની, અને જલસા કરે છે. હું તો કોકના બોને વાતો કરું. શીખર કેટલો રહ્યો મારો કાકો?
લે હું છે?
ચો દાદા કાકા.
અલ્યા ઢોર છૂટી તો હું છે હમણાં કાઢી દે.
આપણા ગામમાં વિવાહ તો કીધું નતું તમારે?
અલ્યા હોય તો હું ભૂલી ગયો તો કેવું.
આ કરો પહેરતો તો પેલો આપણે પેલો પોપટિયાનો હું નો પવલો કે
એ એના છોકરું નતું પાછી એના લગ્ન છે, તમે કહેવાય છે તો જમવા આવજો.
તે
ભૂલી ગયો, આ તો યાદ કરાયું. તે કે કોમ કર તું, તું ભાઈ કોમ કર, હું જમતા આવું અને હાથ ગણું લખાવતા આવું. હું કીધું હું આવું.
જુઓ તો ખરા, આ કાકો પહેરાવાનું તો નહીં કરતો અને પેલું ખાવામાં મન તો કાઢી નાખે છે. મને લાગતો નહીં આ થોડા થોડા આયા ને એ બધા પેલા ચોખા જેવું થઈ જાય ધોળું સપ, તોય નોમ નહીં લે પહેરાવાનું. કાકાનું શું કરવું? કોઈ દયા નહીં આવતું કાકાના. આ જો કે મારી જિંદગી ઓમ નોમ રમણ ભમણ થઈ જવાની છે. શું કરવું આના માટે? જો કે જીભ નહીં પડતી સાચું કહેવામાં. એમ નહીં કઈ કેતો કે કાકા મને પરણાય. કોના માટે કોકને મળવું પડશે અને સલાહ લેવી પડશે. કેવી રીતના કાકાનું તાળું ખોલવું એનો ભેદ ઉકેલવા માટે બહાર જવું પડશે. તાળા કોક મેળ આવશે. નકર હોય તો હું મારી મને એમ લાગે છે કે હોઢામાં ને હોઢામાં મારી સમાધિ ના થાય. પણ એવું ના થવા દઉં. બહાર જવું અને ગમે એને મળું કે આના માટે મારે શું કરવું. જવા દે હવે ગોમમાં.
આ ખાઈ પીને ગામમાંથી હવે ખેતરમાં હેડ્યો ને ભેજ છૂટી ગઈ છે, બાંધવા જઉં છું. એટલે આ હોઠ ચોથી હમા મળ્યો.
ગોમમાં હેડે ખેતરમાંથી.
તે મુકા ગામમાં જોઈ છે?
ના જવું પડે ગોમમાં, હવે કંટાળો ખેતરમાંથી.
એટલે વાઢા ખેતરમાં ઉકા જોઈ છે, ઘેર પડ્યું ને કે?
પણ આટલું બધું મેણું આવે પહેરાવો કે તાર?
એ અમે ઉકા પૈણાઈએ?
જાવ કે મેણો મારો?
પૈણાવો તારા કાકો.
અલા કાકો તો ચો નોમ જ લે હે. આ છત્રી ના થયો.
તો છત્રી થયો તું શું કરીશ રે? હવે ખેતરમાં શું કામ કર્યું તું?
સોણ ભરો, ચાર વાઢો, આ બધું ખેતરનું કોણ કરે હતા ને?
આ બધું કોમ ના બોમ ને કરે ને તો કદીએ નહીં પૈણા, હોઢો ને હોઢો મરી ગયે.
તો તે શું કરવું પડે એના માટે?
એના માટે શું કરવું પડે ખબર છે? મારે તારા જેવું જ હતું. મને 35-36 વર્ષ થયો ને તોય કોઈ પહેરાવાનું નોમ જ ના લે. હું તો કોમ ને બોમ ને કેટલું કરું, પણ પછી મેં શું કર્યું? કોમ બોમ બીજું બધું છોડી જ દીધું. હા, બે ટાઈમ ખાવાનું, નાવાનું, ખાઈ પીને સુઈ જવાનું, દોસ્તારો ભેળું જઈને ફરવાનું.
કોમ ના કર્યું ને એક આહારો પાડો પછી કે આ તો કોમ બોમ નહીં કરતો ને અમને મને પહેરાવી દીધો. કોમ છોડી દે,
એવું કરવું પડશે.
કોમ બોમ કરવાનું જ ના, ખાવાનું બે ટાઈમ ધાપીને અને નાહવાનું ત્રણ લુગડે ટેસ્ટ રહેવાનું અને ફરવાનું. અને તારા કાકો સોનનો બોન ઉહેર છે ને કંટાળ છે ને એ કે બધે ખબર પડશે, પછી પૈણાવશે.
એટલે
નકર તમે કોમ બોમ કરે છો શું કહો પૈણાવું ન લે કે હો કે કોમનો બોમ કરતો, તારા ભાગની જમી એ વાય ખાય, ખબર નહીં પડતી?
વાત તો સાચી, વાત તો સાચી રે
તારા ભાગની જમી છે કે નહીં?
સન.
બધી એ વાવે છે કે?
વાવે ના, બધું ખાય જ છે રે.
અને કોમ કોણ કરે છે?
હું તૂટી જાઉં ત્રણ ભાગનો.
ભાઈ તારે સમજો, તમે કોમ કરો છો અને એના ફરવાનું કોમ કરવાનું તમારે, પેદા થાય એ બધું એને લેવાનું. શું કા પૈણાવે?
આ હું તો અરે સોણ ચીની ચાડી ગાયનું ને વી ભેંસોનું સોણ, હાય ઢોરોનું સોણ ઉપાડે, અડધો ટન તો એ થાય.
આ તારા માથામાં બાલે નહીં, એક બાલે નહીં જરી ગયા છે સોનું પાડ્યામાં.
આ એમાં જરી ગયા.
અને જો કે તારા લુગડોનું એ ઠેકોણું છે કોમ કર્યામાં,
આ પેન્ટ બદલાય 100 મહિના થયા.
નવા નવા લુગડો લાવી બે ચાર જોડી અને નાઈ ધોઈ અને ખાઈ પીને પડ્યો, કોમ જ કરવાનું બંધ કરી દે, પછી ઇનામ છે યાર એ ચાલુ કર.
પછી જ કરું તાર.
જો ભૂલતો ના, એવું હળગાવ્યું છે, એવું હળગાવ્યું છે. આજ કાકાના બેને ઝાટા ઉડી છે, લડાવ કે તો માથા માથા થાય. બધા કાકાને ખબર કરશે કે આ મારા કોઈ ખબર નથી પડતી, મને કોક મળ્યો છે ભણાવવા વાળો, બરોબર લડાય ને એ કે સીધા કાકાને મારી પૈસા પૈસા છે ને સીધા જ ખર્ચવાનું થાય. અને તો કાકા ખોલવાને કરજે ને અમે.
હવે યાર મારું બધું વધારે ખાવા આવી ગયું છે. એટલે જો બેઠો છે. એ કેમ આ નારાજ થઈને બેઠો છે? કોઈ બોલ્યું?
હમ
તાર કાશી બોલે ને
હમ
તાર નસ નબળી થઈ જઈ છે.
હમ
શેમ આજે હું કરે છે મારું ઓળખ્યો ખબર પડતી નથી. આમ તો કમ્પ્લીટ કુશાલી હું હુઈ રહ્યો સોના મોના આજ તો કોઈ તને થયું છે હો? કોઈ સમજણ પડતી નહીં. એ ભત્રીજા, કેમ આમ કરે છે? કોઈ દુખવા આવ્યું? મગજ આવ્યું દુખવા આવ્યું છે?
હમ
ખાધું ના હે?
નહીં ખાવ.
જેમ આજે આમ કરે છે ખબર પડતી ના હે. હું તો આજગંગ કરા જતો ગામમાં, તે આજગંગ હવે આવ્યો છું. હગાવાલા બે થઈ ગયા તે ચા પાણી કર્યું, ઘેર લઈ જઈ બેઠો ને ઓળાઈને ઠેકોણા કરી અને આજે કઈ હવે આવ્યો છું. કોઈ હિંમત ચડી તને?
હમ
એટલે મારું છે આજે હું સણકા કરે છે. અને ઢોરો ચા પૂરો કર્યો આપણો? ના, હું જોઈએ આવું. આજ મારો ઓળ્યો રિહાઈ બેઠો તો હું થયું છે મને સમજણ પડતી નહીં લે.
લ્યા ઢોરા પૂછ્યા કોઈ જાણે પોયલાઈ નહીં પડે હવારના. ઓય અડ્યો ના હા ના ઓના થયું છે હું ના લાય પૂછ્યા હોય ને જઈને ફેર એક દાડો પૂછ્યા આવું. તને કોઈને બોલ્યું? અરે તને કોઈ બોલ્યું તું? બેસી વગાડ્યું, ગાય વગાડ્યું, બોલ્યા બેસી રહ્યો. લાવજી ને ઝાપોડું હોય, બોલતો નથી. લાવજી લે મેલું બે.
હું જાય.
ઓમ નતા બોલતો, શું થયું તું તને?
હું હજે
કોઈ કરંટ લાગ્યો તો?
કરંટ લાગે તો મને.
તને બોલતો નતો?
હું હજે
તને શું થયું છે એમ કે મને?
કોઈ નહીં થયું.
એટલે ગરમી કરે કદી ના આટલો વર ગયો, એ કદી ચોથરી વર ગયો, પણ મને કદી હોમો બોલ્યો ના હે. અને મોકામાં બેઠો તો ઊભો થઈ જાય. આ ગરમી કરે હોમો કોઈક નવું થયું લાગે છે, મને એવું લાગે છે. તો જે શું થાય એમ કે તકલીફ?
કોઈ નહીં થતું.
ઢોરા કેમ છો નહીં આવ્યો?
નહીં નાખું.
સાર વાઢી દે.
નહીં વાટવી.
મારો શું જબરો ગોળો આવીને પડી ગયો છે. મારે તો બધો આવીને કદી અડેલો નહીં કોમન. મારો શું જબરું લાવી ડફણું નહીં ભર્યું જો કે આજુ કોઈ કુવા પર કોઈ આવ્યું નતું, પણ કોઈ ભરમાયો કે હું ભણ્યું? આપણે કોઈ આવ્યું તો
નહીં આવ્યું.
એ તારા મારો વિચાર છે મને.
નહીં મારવા, મરી ગયેલા છો અમે.
કેટલા ઓમ કરે તો તને હું તકલીફ મને કે ખાલે તો હું પ્રશ્ન સોલ્વ કરું.
નહીં દેખાતું આટલા જ આવતી.
ના, કોઈક ઊંડું એનો વિચાર છે, પણ મને મકાન બેસતું ના, પણ લાય મુખી કને જી આવું, મુખીને મળું જાય ને ઓનો નિકાલ મુખી લાવશે. લાય મુખી જી આવું ઘેર, મને હેડવા દે. મારું શું જબરું લાઈન મેલી દીધું છે.